Ahmedabad મનપાના વધુ એક પ્રોજેક્ટનો ફિયાસ્કો થયો છે. 6થી 8 મહિનામાં વેજીટેબલ માર્કેટમાં પાટિયા પડી જવાની સ્થિતિ ઊભી થઈ છે. વર્ષ 2025-26ના બજેટમાં એએમસીએ 2 કરોડની ફાળવણી ઝોન દીઠ ત્રણ વેજીટેબલ માર્કેટ બનાવવા માટે કરી હતી, જેને જોતા એક ઝોનમાં ત્રણ લેખે 21 સ્થળોએ વેજીટેબલ માર્કેટ બનાવવાના નિર્ણય કરાયો હતો. સૌથી પહેલા પ્રહલાદનગર વેજીટેબલ માર્કેટમાં ABP અસ્મિતાએ રિયાલિટી ચેક કર્યું. 200 થડા લાયસન્સ ધારક ફેરિયાઓ માટે બનાવવામાં આવ્યા હતા, જે પૈકી એક પણ ફેરિયા હાલ વેજીટેબલ માર્કેટમાં બેસતા ન હોવાનું સામે આવ્યું છે. ઇજનેર વિભાગે વેજીટેબલ માર્કેટ બનાવી તેને એસ્ટેટ ખાતાને જાળવણી માટે સોંપ્યું હતું. પ્રહલાદનગર વેજીટેબલ માર્કેટ વર્ષ 2024ના માર્ચ મહિનામાં ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ જ સ્થિતિ વસ્ત્રાપુર વેજીટેબલ માર્કેટની પણ સામે આવી. 80 થડા મૂકી લાયસન્સ ધારક ફેરિયાઓને જગ્યા આપી હતી. માસિક 2500 રૂપિયાનું ભાડું ફેરિયાઓએ એએમસીને ચૂકવવાનું ફરજિયાત રાખવામાં આવ્યું હતું. તો કેટલાક ફેરિયાઓ સાથે ABP અસ્મિતાએ વાતચીત કરી, જેમાં સામે આવ્યું કે લાયસન્સ ધારક ફેરિયાઓ માર્કેટમાં બેસતા હતા, પણ એસ્ટેટ વિભાગની નિષ્ક્રિયતાના કારણે લાયસન્સ વગરના ફેરિયાઓ શાક માર્કેટની બહાર બેસી જતા ગ્રાહકો શાક માર્કેટમાં આવતા ન હતા. માર્ચ 2025માં વસ્ત્રાપુર શાક માર્કેટ શરૂ કરવામાં આવી હતી, પણ 6 મહિનાની અંદર જ આ શાક માર્કેટમાં પણ એક પણ ફેરિયા બેસેલા નજરે નથી પડી રહ્યા.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા કોઈપણ પ્રોજેક્ટના સર્વે કે અભ્યાસ કર્યા વગર લાગુ પાડવામાં આવતી યોજનાઓ આગળ જઈને નિષ્ફળ બને છે. તેનું વધુ એક ઉદાહરણ અમદાવાદના અલગ અલગ ઝોનમાં સામે આવ્યું છે. વાત છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શરૂ કરવામાં આવેલા વોર્ડ દીઠના શાકભાજી બજારની. પરિસ્થિતિ એ પ્રકારની સર્જાઈ છે કે 3/10/2024ના રોજ પ્રહલાદનગર વિસ્તારમાં શાક માર્કેટ બજાર ઊભું કરવામાં આવ્યું અને અત્યારે પરિસ્થિતિ જે શાક માર્કેટ બજારની છે તે આ પ્રકારની છે. 200 જેટલા થડા અહીંયા ઊભા કરવામાં આવેલા હતા, જેથી કરીને જે લાયસન્સ ધારક ફેરિયાઓ છે તે શાકભાજી વેચી શકે. તેની સાથે ડ્રેનેજની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી અને જ્યારે જ્યારે પણ આ શાક માર્કેટના વેપારીઓ છે અથવા ફેરિયાઓ છે તેઓ અહીંયા આગળથી પોતાનો ધંધો બંધ કરીને જાય તે વખતે સફાઈ રાખવાની જવાબદારી છે તે તેમને સોંપવામાં આવી હતી. અમદાવાદ મહાનગરપાલિકાએ વર્ષ 2025-26માં લગભગ 2થી 2.5 કરોડનું બજેટ આ વેજીટેબલ માર્કેટ છે તે બનાવવા માટે રાખ્યું હતું, પણ આ પ્રોજેક્ટ શરૂ થાય તેના પ્રથમ તબક્કામાં પૂર્ણ થઈ ગયો હોય અથવા નિષ્ફળ ગયો હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે, કારણ કે 200 જેટલા થડા અહીંયા આગળ ઊભા કરવામાં આવ્યા છે, પણ મળતી માહિતી અનુસાર લગભગ છેલ્લા 1થી 1.5 મહિનાથી અહીંયા આગળ એક પણ ફેરિયા છે તે જોવા મળી રહ્યા નથી. ફેરિયાઓની માગણી એ પ્રકારની છે કે જે વેજીટેબલ માર્કેટ બનાવવામાં આવ્યું છે તે રહેણાંક એકમથી દૂર છે અને આવા સંજોગોમાં જે નાગરિકો છે તે શાકભાજી ખરીદવા આવતા નથી, જેના કારણે આવક થતી નથી અને તેથી કરીને જે લાયસન્સ ધારક ફેરિયાઓ હતા તે તમામ લોકોએ આ વેજીટેબલ માર્કેટ છે તે ખાલી કરી અને પોતાના નિયત ઠેકાણા ફરી એક વખત પકડી લીધા હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી છે. બીજી તરફ અમદાવાદ મહાનગરપાલિકાના પ્રશાસનના ધ્યાન ઉપર આ વાત હજી સુધી આવી જ નથી કે જે શાક માર્કેટ ઊભા કરવામાં આવ્યા હતા તેમાં રાખવામાં આવેલા ફેરિયાઓ છે તે અત્યારે ત્યાં આગળથી ચાલ્યા ગયા છે, જેના કારણે આખે આખી જે જગ્યા છે તે અત્યારે સાવ ખાલી હાલતમાં પડેલી હોય તે પ્રકારની સ્થિતિ પ્રહલાદનગરનું જે વેજીટેબલ માર્કેટ છે તેમાં જોવા મળી રહી છે. કેમેરામેન મલય દવે સાથે Kushang Soni, ABP Asmita, Ahmedabad. Prahladnagar vegetable market બાદ એબીપી અસ્મિતાની ટીમ વસ્ત્રાપુર વેજીટેબલ માર્કેટ ખાતે પહોંચી છે અને અહીંયા આગળ પણ એ જ પ્રકારની પરિસ્થિતિ છે. 80 જેટલા થડા વેજીટેબલ માર્કેટમાં ઊભા કરવામાં આવ્યા હતા. સૌથી પહેલાં ક્યારે આ વેજીટેબલ માર્કેટ શરૂ થયું હતું તે આપને બતાવીએ. 23/1/2025ના રોજ આ જે થડો છે તે અહીંયા આગળ શરૂ થયેલો હતો અને 80 જેટલા થડા છે તે અહીંયા આગળ રાખવામાં આવ્યા હતા, જેથી કરીને કોર્પોરેશનના લાયસન્સ ધારક જે ફેરિયાઓ છે તે આ થડામાં બેસી અને શાકભાજીનું વેચાણ કરી શકે. પણ અત્યારે સ્થિતિ એ પ્રકારની છે કે જે થડા છે તેમાં કોઈ પણ વેપારીઓ બેસતા નથી અને તે તમામ વેપારીઓ અત્યારે જાહેર માર્ગ ઉપર શાકભાજીનું વેચાણ કરતા જોવા મળી રહ્યા છે. કેટલાક વેપારીઓ અહીંયા આગળ આપણી સાથે છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું અને તેમને પૂછીશું કે આખરે તેમને આ થડા પર કયા નંબરનું જગ્યા મળી હતી અને આખરે અત્યારે તેઓ શું કરી રહ્યા છે. શું નામ છે તમારું?
માંગીલાલ.
બાકીલાલ, આ જે વેજીટેબલ માર્કેટ છે એમાં કયા નંબરનું તમને સ્ટેન્ડ મળેલું હતું?
મને 38 નંબર.
38 નંબરનું. એની શરતો શું હતી? તમારે મહિને પૈસા ભરવાના ખરા કોર્પોરેશન?
શરતો તો હતી પૈસા ભરવાના, પણ એ ભર્યા નહીં અમે હજી. કેમ?
કેટલા પૈસા ભરવાના મહિને તમારે?
2500 રૂપિયા.
2500 રૂપિયા. આ 80 થડા છે, તમામ લોકો અત્યારે ખાલી કરી દીધા છે.
ખાલી એમ કેમ કે અંદર ગ્રાહકી થતી જ નહીં કોઈ, એ કારણ બધા નહીં બેસતા નહીં.
ઓકે, અચ્છા, તમે રજૂઆત કરી ખરી આ કોર્પોરેશનને કે મને ઘરાકી નથી થતી કે કોઈ અન્ય કારણ થઈ રહ્યું છે?
આવું કીધું ખરું, આવશે ગ્રાહક એમ, પણ કોઈ લારીવાળો આવવા ત્યાં નહીં અંદર, તો પછી ગ્રાહક ક્યાંથી આવે?
તો શું કીધું એમણે? તો અત્યારે હવે શું કરો છો તમે લોકો?
એ બહાર ઊભા છે અમે 7-8 જણા જઈએ.
ઓકે, અચ્છા, તમને પણ અહીંયા આગળ થડો આપેલો હતો?
આપેલો છે ને 74 નંબર.
કયા નંબરનો થડો હતો? તો આ ખાલી થવા પાછળનું કારણ શું? હું તમને પૂછું છું એટલા માટે કેમ કે વસ્ત્રાપુર, એક સેકન્ડ, વસ્ત્રાપુર પણ બંધ છે, એવી જ રીતે પ્રહલાદનગરમાં પણ જે શાક માર્કેટ બનાવવામાં આવ્યું હતું એ પણ આખું ખાલી થઈ ગયું છે.
ખાલી થવાનું કારણ એક જ છે,
તો કારણ શું આવી રહ્યું છે?
કારણ એક જ છે સાહેબ, અમને જગ્યા મળી, બરાબર જગ્યા મળી. અમને શું કીધું કે માનસીવાલાને જગ્યા આપી દીધી. પહેલી બાજુ સાબરીવાલા છે, અમને જગ્યા નહીં મળી. આ આપણે પહેલી જગ્યા 15-20 લારી ઊભી રહે, અમને જગ્યા નહીં મળી. આ ટેકરા ઉપર 10 જગ્યા, 10 લારી ઊભી રહે, અમને ન મળી. પાવનવાલાના આધાને જગ્યા મળી, આધાને ન મળી. તો આમાં શું થયું, બધાને જગ્યા એક જોડે મળતી હોય ને તો બધા અંદર આવી જતા તો ગ્રાહકી થતી અમારે.
એટલે એમ ઘરાકી થતી નથી આના કારણે.
બિલકુલ નહીં થતી. અમે સાહેબ અત્યારે લોચામાં ગયા છે ને, કમ એક એક લારીવાળો કહેતો નહીં, પણ 2-3-3 લાખનો 5-6 મહિનાથી આ લોચો ગયો અમારો.
તો પૈસા કેટલા ટાઈમથી તમે ભર્યા નથી? 2 મહિના, 3 મહિના?
પૈસા ચાલે તો ભરીએ ને સાહેબ, પૈસા તો આજ બી બધા આવી જાય તો આજ બી ભરવા તૈયાર છે અમે.
પૈસા ભરવાનો વાંધો નહીં, બસ ચા પીવાના જ પૈસા મળતા નહીં, પૈસા ક્યાં તકી ભર્યા?
કેટલા ટાઈમથી બહાર બેસી, મતલબ આ માર્કેટ ખાલી કરી
અને લમસમ 6 મહિના થઈ ગયા ભાઈ, 6 મહિના છે એવું થયું, અંદર જ થાય. સવારમાં અંદર બેસીએ, હાજે બહાર આવીએ.
નહીં? તમે ખાલી કેટલો ટાઈમ થયો? મહિનો કેટલા મહિનાથી નથી બેઠા અહીંયા?
કાયમનું આ જ એમ જ ચાલે છે સાહેબ.
ઓકે.
અમે સાહેબને કેટલી વખત કીધું, સાહેબ બધાને અંદર લાવો, બધાને અંદર લાવો, પણ એમ કે લાવીએ લાવીએ એવું જ કરે, પણ કોઈ લાવતા નહીં અંદર. બધા અંદર આવી જાય તો ગ્રાહકી આમાં જમી જાય.
કોર્પોરેશનના સંકલનના અભાવે, તેની સાથે લાયસન્સ વગરના જે લારી ધારકો છે તેમના તરફથી રોડ ઉપર જે લારીઓ રાખવામાં આવે છે તેના કારણે જે લાયસન્સ ધારક ફેરિયાઓ છે તેમને મુશ્કેલી ઊભી થઈ રહી છે. બહારના દ્રશ્યો આપને બતાવીશું. જે વેજીટેબલ માર્કેટ છે તેની બહાર જ આ તમામ જે લાયસન્સ ધારક ફેરિયાઓ છે તેમણે અત્યારે આવી જવાની પરિસ્થિતિ સર્જાઈ છે, કારણ કે આવક થાય કે ન થાય પણ કોર્પોરેશનને દર મહિને એક થડાના 2500 રૂપિયા ચૂકવવાના. અને પ્રહલાદનગરની જેમ આ જે વેજીટેબલ માર્કેટ છે 23 જાન્યુઆરી 2025ના રોજ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, પણ તેની પરિસ્થિતિ એ પ્રકારની છે કે 80 જેટલા થડા હતા તે પૈકીના મોટા ભાગના જે શાકભાજીના ફેરિયાઓ છે તે તમામ લોકોએ આ આખું જે માર્કેટ છે તે ખાલી કરીને અત્યારે પોતાની જૂની જગ્યા ઉપર જવું પડે તે પ્રકારની સ્થિતિ સામે આવી છે. કેમેરામેન મલય દવે સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.